ભરૂચ જિલ્લાના અંકલેશ્વરના બોરભાઠા બેટ ખાતે સનાતન ધર્મ પરિવાર દ્વારા 51મો શરદ પૂર્ણિમાનો ભજન કીર્તન કાર્યક્રમ ગાદીપતિ સોમદાસ બાપુની ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી ભક્તિભાવથી તરબતર બન્યા હતા. સનાતન ધર્મ પરિવારના આ કાર્યક્રમની શરૂઆત આરતી સાથે કરવામાં આવી હતી. બાદમાં ગાદીપતિ સોમદાસ બાપુએ ઉપસ્થિત ભક્તોને આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે સામાજિક કાર્યકર ધનજી પરમાર, બલદેવ આહિર, દહેજ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ સુનિલ ભટ્ટ, ભાજપના આગેવાન રાજેન્દ્ર સુતરિયા, કનુ પરમાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભજનીકોએ ભજનોની ધૂન પર ભક્તિભાવ જગાવ્યો હતો, જેમાં ગુરુભક્તો ગુરુભક્તિમાં લીન બની ગયા હતા.
વર્ષોથી પૂજ્ય સોમદાસ બાપુ આ અવસરને ઉજવતા ઉજવતા આજે 51 વર્ષનો આ ઉત્સવ ઉજવી રહ્યા છે. આજે દક્ષિણ Gujarat માંથી ભાઈઓ બહેનો અહીંયા પધાર્યા છે અને પૂજ્ય માતાજી અને પૂજ્ય બાપુજીની આરાધના કરી રહ્યા છે. અને આ કાર્યક્રમની અંદર તમામ ભાઈઓ બહેનો અને માતાઓ એ સ્વયંભૂ પોતે સાચા દિલથી અને સાચા હૃદયથી ભક્તિ કરે છે. આ તબક્કે બધું કહી ના કહેતા સમાજના તમામ ભાઈઓ બહેનો પોતાના ભાવથી ભક્તિ કરે અને સાચા હૃદયથી અને સાચા આચરણથી સેવા કરે એવી આ સનાતન ધર્મ પરિવાર તરફથી પ્રાર્થના.